હેલો, કેમ છો બધા? મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. Good morning.
Good morning.
સાહેબ પણ જાગી ગયા છે, તો ચાલો મળીએ હમણે. ભાખરી ભાખરી કંઈક બનાવી. તો હાલો મિત્રો, બધા નાસ્તો કરવા. સવારમાં ગુડ મોર્નિંગ તો આપણે કરી નાખ્યું હતું અને હવે બેઠી ગયા નાસ્તો કરવા માટે. તો હું તમને બતાવું. તો જો આપણે તીખારી બનાવી છે, મરચાં છે, કેરીનો રસ થોડોક છે, દૂધ છે, ચણામઠ છે. સાહેબ હાટું સાહેબનું ભાણું કરીને મૂક્યું છે, પણ જે સાહેબ આવ્યા નથી, તૈયાર થાય છે. અને મારા નિધિબેન જો, હાલો જય શ્રી કૃષ્ણ નિધિબેન.
જય શ્રી કૃષ્ણ.
તો નિધિબેનને ચા દૂધ ને બેસી ગયા છે. ને અહીંયા મારા વિભુબેન જો, હાલો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તો જો સા દૂધ ને તૈયાર થઈ ગયું છે, ચણામઠ થોડાક અત્યારમાં બનાવ્યા હતા. તો ચાલો આપણે નાસ્તો કરી લઈએ ને પછી પાછા કન્ટિન્યુ વિડીયામાં રહીશું આપણે. તો ચાલો વિડીયામાં બન્યા રહેજો, આવજો, મળી. અહીંયા અમારા માન્યાબેન થઈ ગયા છે તૈયાર. જો તમે, મારી માન્યતા કેવી લાગે છે? ચાલો, નાવા ધોવાનું અમારા માન્યાબેનનું પતી ગયું છે, હવે મારે જવું છે નાવા. કેડી લે, કેડીને નામ વહી જાઉં તને અહીંથી તેડીને. જો અમારે વિભુબેન જો એને તેડતા આવડે, થોડીક આગી વહી જા. તો તમે જોઈ શકો છો અમારે વિભુબેન તેડીને દીકો તૈયાર થઈ જશે. મામા કપડા લાવ્યા એ પહેરાવ્યા છે. ઓ એ નથી ગમતું, લાવો. હાલો છોકરાઓને, હાલો
હાલો હાલો હાલો.
હા, જો પાછા સોડાઈ દીધા બેન. દીકો નથી મજા આવતી હે? હા, કાળું નથી મજા આવતી હો. ચાલો મળી.
આનો જોતા.
તો હેલો ફ્રેન્ડ, જુઓ તમે અમારે શું કહેવાય નિધિબેન બગીચો પાઈને આમ જુઓ પાંદડા પાડ્યા, પાંદડા નાળિયેરીના આવ્યા હેઠળ. નિધિબેન બગીચો પાય તમને દેખાતું હોય તો બહુ આઘા છે. અને અહીંયા સાહેબ જુઓ તમે બેઠા. તો ચાલો આપણે રસોઈ બનાવી છે તો હું તમને બતાવું. જુઓ સાહેબ તમે જુઓ ટોપી પહેરીને તથા તળાજા. અને અહીંયા હું રસોઈ બનાવું છું. તો રસોઈમાં આપણે છે ને રોટલા બનાવું છું. જો અહીં રોટલા બનાવું છું, આમાં શાક મૂકી દીધું છે. અને સાહેબ લાવ્યા હતા કેરી, તો દીદી બેન એને સુધારીને ખાધી છે, એ આપણે શૂટ કરીએ કે નથી. અને બસ નાહી ધોઈને આવું કંઈક છે અને ચાલે છે. તો ચાલો મળીએ હમણાં. સાહેબ જો અહીંયા બેઠા એમાં નિધિબેન જો કેવો મસ્ત નિધિ આ બાજુ જતો, વાવ કેવો ફુવારો કર્યો જોવો તમે. ઊંચે રાખ તો વરસાદ આવે એમ. આમાં નિધુબેન જો બગીચો પાય છે, વાવ. જો ગાડી નવરાવે જોવો તમે.
દબાઈ રાખવાની.
કીધીને પપ્પા જેમ બગીચાનો બહુ બધો શોખ હો, બગીચો પાય. અહીંયા સાહેબજી બેઠા અને ફળિયામાં તો જો બધું રેણિયાર પટ થયું. ચાલો હવે તમે બધા જમવા હાલો. તો જો અહીંથી નળી ચડાવી છે અને અહીંયા તમે જોઈ શકો છો, જો ફુવારો કરે, જો ટકો અમારે ફુવારે નાય છે, સાહેબ નહીં પણ આમ જોઈ લે, એટલી એને નાવાની મજા આવે ટકાને. સાહેબ હાલો ને હવે જમવા માટે. જોઈ લે જોઈ લે, ઉનાળાની મોજ જુઓ તમે.
હજી અડધી મોજ બાકી છે.
હા બાકી છે જ ચોમાસામાં.
પછી દેખાડું.
એસા હે. ચલો ચલો, બાય બાય, ટાટા. ચાલો જમવા ચાલો બધા.
જે તો.
પછી જો બપોર પછી આવ્યા હતા અમારા બિંદિયાબેનને, એ અમારા સ્ટાફમાં છે ને મારા બેનપણી છે. અને જો માન્યાને રમાડવા આવ્યા હતા સાહેબને બે, તો અમે લાટઘડી બેઠા અને પછી બસ આવું. તો બસ આવું કંઈક હતો આખો દિવસ આજનો આપણો. વિડીયોને આપણે એન્ડ આપશું હવે. અને આજે આવ્યા હતા અમારા સ્ટાફના અમારા સુધીરભાઈને બિંદિયાબેન, અને કે મારા બેનપણી છે અને મારા બેન જેવા છે અને માન્યતાના માસી છે, આવ્યા હતા માન્યતાને રમાડવા માટે. તો બસ આજનો દિવસ આવો કંઈક રહ્યો. હવે વિડીયોને આપણે એન્ડ આપી દઈશું, કેમ કે બહુ મોડું થઈ ગયું છે. એટલે બસ આવું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.